સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે ઈશ્વરને જગત કર્તા કેમ ન કહી શકાય અને તે જગત કર્તા કેમ નથી? ઈશ્વર એટલે શુદ્ધ સ્વભાવી આત્મા. તે દેહધારી હોય તો સાકાર પરમાત્મા અને આયુષ્ય પૂર્ણે નિરાકાર પરમાત્મા. જગત કે જગત જીવોનો કર્તા ઈશ્વર કોઈ છે જ નહીં. જો ઈશ્વરને પ્રેરક શક્તિરૂપ ગણવામાં આવે, એટલે કે કોઈ પણ નાનું મોટું શુભ અશુભ કામ કરવામાં તે ઈશ્વરરૂપ તત્વ માત્ર પ્રેરણા પણ કરે તો તે ઈશ્વરી તત્વ કર્તા થયું, અને કર્તા થાય તો તો કર્મ કરવારૂપ કરવાની પ્રેરણા આપવારૂપ દોષનો તેને પ્રભાવ થયો સંભવે. ઈશ્વરપણું દૂષિત કરે અને ઈશ્વરની વ્યાખ્યામાં જ ઈશ્વર શુદ્ધ સ્વભાવી છે. સૌ પ્રથમ ઈશ્વરનું સ્વરૂપ સંપૂર્ણ શુદ્ધ નિર્ધારવામાં આવે, પછી તેને કર્મોનો કર્તા કે કર્મના ફળનો આપનાર કે વળગાવનાર પણ કહેતા વિરોધ ઉત્પન્ન થાય છે. વળી ઈશ્વર જ કર્મ વળગાવનાર હોય અને દેહની બધી દ્રશ્ય અદૃશ્ય ક્રિયા ઈશ્વર પ્રેરિત હોય તો વચ્ચે જીવ નામનો પદાર્થ રહે જ નહીં. પછી કોણ ભોગવે? કર્મનો ભોગવટો કોને સંભવે? અને આ વિચિત્ર જગત જ કેમ ઉદ્ભવે? પોતે છે જ નહીં તો? આપ મુવે પીછે ડૂબ ગઈ દુનિયા. ઉરતતા ગુણ કે ઉર્ધ્વતા ધર્મ વિના તો જગત શૂન્યરૂપ જ સંભવે. જીવ કર્તારૂપ ન હોય તો ભોગતા ક્યાંથી બને? અને તો પછી દુઃખ સંભવે જ નહીં. જો દુઃખ સંભવે જ નહીં તો જૈનેતર માર્ગ જ્યાં ઈશ્વરને કર્તા મનાયો છે ત્યાં પણ દુઃખની નિવૃત્તિના ઉપાયો ઠામ ઠામ બોધ્યા છે. જો ઈશ્વર જ સુખી દુઃખી કરતા હોય તો એને એમ કરતા કોણ અટકાવી શકવાનો? અને ન અટકાવી શકાય તો ધર્મની બધી જ કરણી વૃથા સંભવે, સત્સાધન નિરર્થક ઠરે. જૈન દર્શન પરમેશ્વરને માને જ છે, પરમેશ્વરને જગત કરતા તરીકે નથી માનતું. નાસ્તિક તો તેને કહીએ જે આત્મા પરમાત્માને જ ન માને તે. મોક્ષવાળાના શિક્ષાપટ 97 તત્વબોધ ભાગ 16માં પરમ કૃપાળુદેવે સમજાવ્યું છે કે જગત કરતારૂપ પરમેશ્વર હોય તો રચના કરે જ શા માટે? લીલા દોષ રહિતને લીલા નવ ઘટે, લીલા દોષ વિલાસ. આવી સૃષ્ટિ રચી સુખ દુઃખ શા અર્થે મૂક્યા? મોત શા માટે મૂક્યું? આ લીલા બતાવી કોને હતી? જગત રચનાના મૂળ પદાર્થો જીવ અને જડ પહેલાં હતા કે નહોતા? નહોતા તો ક્યાંથી લાવ્યા? હતા તો એણે કરતા થઈને શું કર્યું? કંઈ પણ કરે તો દોષિત ઠરે કે દોષિત ઠરે તો ઈશ્વર તેને કહેવાય કે કેમ?
તો તો તેનું ઈશ્વરપણું વયું જ જાય. આમ ઘણા પ્રશ્નો ઊભા થાય. ઈશ્વરપણું એકવાર હાંસલ થયા બાદ અપુનરાવૃત્તિ, આવ્યા બાદ સંભવે, ફરી આવાગમન સંભવે નહીં. વળી ઈશ્વરી તત્વે આ જગત રચ્યું તો અનેક ધર્મો ઊભા થયા. શાથી આવી ભ્રમણા શાથી ઊભી કરે? છેલ્લે કૃપાળુદેવ માત્ર 16 વર્ષની ઉંમરે સહજ જ જવાબ અનુભવમાં આવે એવો પ્રશ્ન ઉઠાવે છે કે તે કહેવાતા જગતકર્તાને એવું દોઢ ડાપણ ક્યાંથી સૂઝ્યું કે તેને જ, એટલે કે જગતકર્તારૂપ ઈશ્વરને જ મૂળથી ઉખેડનાર એવા મહાવીર જેવા પુરુષને જન્મ આપ્યો. પૂર્વે અનંત ચોવીસી થઈ ગઈ, તે બધાને અવતરવા જ કેમ આપ્યા? એ વિતરાગ સર્વજ્ઞોએ કહેલ દર્શનને જગતમાં વિદ્યમાનતા જ કેમ આપી? આ તો પોતે પોતાના પગ ઉપર કોહાડો મારવાની નાદાનિયત થઈ. વળી સર્વજ્ઞ વિતરાગ કેવળી ભગવંત રાગદ્વેષ રહિત છે. સંપૂર્ણ રાગદ્વેષ ગયા બાદ જ, વિતરાગ થયા બાદ જ સર્વજ્ઞપણું સંભવે. હવે તેને જગત કરતા હોય તો તે મુજબ કહેવામાં શું વાંધો હતો? જેમ છે તેમ બધું જ યથાર્થ અનુભવે અને પછી કહે તે જ વિતરાગ સર્વજ્ઞ છે. માટે ઈશ્વર કરતા કોઈ નહીં. ઈશ્વર શુદ્ધ સ્વભાવ, જગત કરતારૂપ ઈશ્વર નથી. શુદ્ધ આત્મ સ્વરૂપ, મુક્તાત્મા રૂપ તો ઈશ્વર છે જ. તે બનવા સારું તો ધર્મના બધા સાધનો છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.